રાત્રે સૂવાનો ચોક્કસ સમય રાખો, નહીં તો તમારે આ 5 નુકસાન ભોગવવા પડશે. મોટા ભાગના લોકો એક નિશ્ચિત સમયે ઊંઘતા નથી, એટલે કે ક્યારેક તેઓ રાત્રે 11 વાગે તો ક્યારેક 1 વાગે સૂઈ જાય છે. શું તમે જાણો છો કે આ અનિયમિત ઊંઘની આદત તમારા સ્વાસ્થ્ય પર શું અસર કરે છે? તો ચાલો જાણીએ નિશ્ચિત સમયે ન ઊંઘવાથી આપણને શું નુકસાન થઈ શકે છે. નંબર 1, sleep સાયકલમાં નુકસાન. આપણું શરીર કુદરતી ઘડિયાળ અનુસાર કામ કરે છે, જે ઊંઘ અને જાગવાના સમયને નિયંત્રિત કરે છે. જ્યારે આપણે દરરોજ જુદા જુદા સમયે સૂઈએ છીએ, ત્યારે આ ઘડિયાળ બગડી જાય છે. આનાથી ઊંઘનું ચક્ર ખોરવાય છે અને શરીરને એ સમજવામાં તકલીફ પડે છે કે સૂવાનો અને જાગવાનો યોગ્ય સમય કયો છે. નંબર 2, થાક અને ઉર્જાનો અભાવ. અનિયમિત ઊંઘનો સૌથી મોટો ગેરલાભ એ છે કે શરીરને સંપૂર્ણ આરામ નથી મળતો. જ્યારે આપણે દરરોજ અલગ અલગ સમયે સૂઈએ છીએ, ત્યારે શરીર એક નિશ્ચિત રૂટીનનું પાલન કરતું નથી, જેના કારણે ઊંઘ પૂરી નથી થતી, જેના કારણે વ્યક્તિ આખો દિવસ થાક અને ઉર્જાનો અભાવ અનુભવે છે. નંબર 3, માનસિક સ્વાસ્થ્ય પર અસર. અનિયમિત ઊંઘને કારણે માનસિક સમસ્યાઓ જેમ કે તણાવ, ચિંતા અને ડિપ્રેશન વધી શકે છે. જ્યારે શરીરને સંપૂર્ણ આરામ મળતો નથી, ત્યારે મગજની કાર્ય કરવાની ક્ષમતા પર અસર થાય છે અને મૂડ સ્વિંગની સમસ્યા બની શકે છે. નંબર 4, શારીરિક સ્વાસ્થ્ય પર અસરો. અનિયમિત ઊંઘ માત્ર માનસિક સ્વાસ્થ્ય જ નહીં પરંતુ શારીરિક સ્વાસ્થ્ય પર પણ અસર કરે છે. તે હૃદય રોગ, ડાયાબિટીસ, સ્થૂળતા અને નબળી રોગપ્રતિકારક શક્તિ જેવી ગંભીર સમસ્યાઓનું કારણ બની શકે છે. નંબર 5, પ્રોડક્ટિવિટીમાં ઘટાડો. અનિયમિત ઊંઘને કારણે વ્યક્તિ આખો દિવસ સુસ્તી અને આળસ અનુભવે છે, જેનાથી પ્રોડક્ટિવિટી ઘટી જાય છે. તો મિત્રો, દરરોજ તમારા સૂવાનો સમય નિશ્ચિત રાખો અને સ્વસ્થ રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.